હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. આપણે પણ જો એકદમ મજામાં છીએ અને સવાર સવારમાં જો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને આજે તો રવિવાર છે એટલે રજાનો દિવસ હોય એટલે આરામથી સવારે જાગ્યા છીએ અને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે બધાએ નાહી લીધું છે અમારે ત્રણે ત્રણે, અને હવે નાસ્તો કરવા બધા બેસી ગયા છીએ. જો અમારે નવ્યા બેન જો જો નાસ્તો ચાલુ કરી દીધો છે ભાઈ. જો ગાંઠિયા અને પાપડીનો.
હાય કહી દે, હાય હાય કહી દે, હાય.
હમ નાસ્તો કરે તું? હમ
નાસ્તા ટાઈમે ડિસ્ટર્બ નહીં કરવાનું એને.
હમ જો સરસ મજાનો ગાંઠિયા પાપડીનો નાસ્તો છે ને, આપણે નાસ્તો રેડી થઈ ગયો છે.
જો એનો નાસ્તો.
જો હમ અને શું કહેવાય મને ખબર નથી, એવું છે.
મેગી.
મેગી છે, મેગી છે, ગાંઠિયા છે, તો ઘણું બધું છે આ બધું. હમ
નામ જ નથી આવડતું એમ ક્યાં,
હા, ચીકીને એવું છે બધું.
ખાલી આ તમારું જે છે એનું નામ તો આવડશે ને.
હમ અને સરસ મજાની ગરમા ગરમ ચાય છે જો. હમ અને આમાં નવ્યા બેને ચાલુ કરી દીધું છે હબ હબ કરતું. હમ જો ચાલો ફેમિલી, તો સરસ મજાનો સવાર સવારનો નાસ્તો થઈ ગયો છે રેડી અને બધા બેસી ગયા છીએ અમે નાસ્તો કરવા. તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે પાછા મળીએ, કારણ કે આજ તો રવિવાર છે એટલે કંઈક અલગ અલગ પ્રવૃત્તિ હશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જુઓ તો વાગી ગયા છે બપોરના એક જેવું થઈ ગયું છે ને આપણે બહાર ગયા હતા, થોડું કામ હતું એટલે પછી બહાર થઈને એમ કે જો જમવાનું લેતા હોય એટલે પછી જમવા બનાવવાનું ઉપાધિ નહીં ને. નવ્યા બેન અમારે સુઈ ગઈ છે જો.
એટલે ધીરે બોલવું પડે છે.
હમ નવ્યા જો અમારે ધીરે ધીરે બોલવું પડે છે. જમવામાં આજે જો અમે બટેકા છે અને ભૂંગળા, બટેકા બનાવે છે ને આ બાજુ છે અમારે દાળ પકવાન. આપણા બટેકા ભૂંગળા એના દાળ પકવાનના સરસ મજાની ઠંડી છાશ. નવ્યા બેન સૂઈ ગયા છે. હમ ચાલો, આમાં એવું છે બહુ વધારે જોરથી બોલો ને તો નવ્યા બેન જાગી જાય, એટલે આરામથી ધીમે ધીમે બોલીએ છીએ. ચાલો ફટાફટ અવાજ ન થાય પહેલાં જમી લઈએ અને પછી મળીએ. ફેમિલી જુઓ તો અમે આજે સરસ મજાનું ડેકોરેશન કરીએ છીએ. દસ મહિના અને અગિયાર મહિના અમારા નવ્યાના પૂરા થઈ ગયા છે અને તેનું નાનકડું એવું ડેકોરેશન કરીએ છીએ અને ધીમે ધીમે ડેકોરેશન ચાલે છે અમારે. જો નવ્યાનું નહીં, નવ્યા જો ડેકોરેશનમાં બેસી ગઈ છે અને જો અલગ સરસ મજાનો અમે વિડીયો બનાવીએ છીએ. આનો આખો સ્પેશિયલ અલગથી જ વિડીયો બનાવ્યો છે. હમ જો સરસ મજાનું અલગ અલગ બધું ડેકોરેશન એવું કર્યું હતું.
મીઠો.
જો દસમા મહિનાનું અગિયારમા મહિનાનું બે ભેગું હતું. જો આ અગિયાર મહિનાનું કર્યું હતું અને પહેલાં મેં દસમા મહિનાનું કર્યું છે, તો એનો આપણે સરસ મજાનો આખો અલગથી જ વિડીયો બનાવ્યો છે. જરા ચેનલ ઉપર જઈને ચેકઆઉટ કરજો, મજા આવશે તમને પણ જોવાની અને કેવો હશે જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો. હજી અમારે થોડું ડેકોરેશનનું Celebration બાકી છે તો એનું કરવાનું છે, તો ત્યાં કન્ટિન્યુ બનાવી દો. ચાલો ફેમિલી જુઓ તો સરસ મજાનું અમારે ડેકોરેશન ચાલે છે. જો અમે આનો બે એકડા બનાવ્યા હતા બદામના, દ્રાક્ષના, અને જો આનું ડેકોરેશન પૂરું થઈ ગયું છે ને અમારે નવ્યા બેન હવે જતા રહ્યા છે. જો હમ તો આવું હતું કે તમારે સરસ મજાનું ડેકોરેશન. આનો તમારે ફૂલ વિડીયો જોવો હોય તો આપણી ચેનલ ઉપર આવી ગયો હશે, તો જરા ચેનલ ઉપર જઈને જોઈ આવજો, ચેકઆઉટ કરજો, મજા આવશે તમને પણ જોવાનું. મેં દસ મહિનાનું અગિયાર મહિનાનું સેલિબ્રેશન કઈ રીતે કર્યું એ તમને ખ્યાલ આવશે. અને ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો છે, બધું મૂકવાનું બધું કરવાનું છે. હમ ચાલો તો કન્ટિન્યુ બનાવી દેજો. ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે બહાર ગયા હતા અને બહાર જઈને પાછા રૂમે આવતા રહ્યા અને શેરીમાં જો સરસ મજાનો પાણીપુરીવાળો નીકળ્યો છે અમારે જો. અને નવ્યા અને એની મમ્મી બે જો પાણીપુરી પાળી ગયા એટલે બહાર આવતા રહ્યા જો.
ફ્લેવર વાળી છે.
હે તો જો ફ્લેવરવાળી પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે અમારે જો. હાય નવું.
જો
હમ તો જો સરસ મજાની પાણીપુરી છે, અલગ અલગ બધી ફ્લેવરવાળી જો. હમ આપણે એકાદી ચાખી લઈએ. ફ્લેવરવાળી હો ભાઈ, કાંઈ ન ઘટે, સરસ છે.
નવ્યા જોઈ રહી છે કે મને કેમ નથી દેતા.
હમ ચાલો તો ખાઈ લઈએ ને પછી આપણે પાછા મળીએ. માર્કેટમાં ગયા હતા ને પછી જો રસ્તામાં આપણને સરસ મજાની બે ગાડીઓ મળી ગઈ. તો જો નવ્યા માટે આપણે સરસ મજાની ગાડીઓ લાવ્યા છે. જો નવ્યાને કેવી મજા આવે છે. ઊભી નવ્યા, લાવ લાવ આ લાવ. હા જો નવ્યા આપ્યા, જો હાકો એટલે નવ્યાને મજા આવે. જોઈએ આપણે એ એ જો જાય, વાહ વાહ, લાવ લાવ લાવ. હમ તો જો નવ્યાને મજા આવે છે રમવાની. હમ હાલો આનો વારો એ જાય. હમ લ્યો, લાવ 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 લાવ, ઓલી લઈ લે. હા એને ઓલી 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 આવડી. આ ચાલો આનું ફેરો, આનો વારો એ જાય. T T T T T લેતી આવ લેતી આવ. તો જો ફેમિલી હું ને નવ્યા બે રમીએ છીએ ગાડીએથી. લાવ અહીં લાવ, ઘા નો કરાય દીકુ, તૂટી જાય. હમ જો જાય, લઈ લે. હમ હમ લાવ લાવ અહીં. વાવ. હમ ચાલો તો સરસ મજાની બે ગાડીઓ છે, તો થોડીક વાર હું નવ્યા બે રમીએ. નહીં નવ્યા રમવાનું ને તારે નવું લાવો. તો જો નવ્યા મને આપે છે ને હું ફેરવું છું ને એવું છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. હમ નવ્યા બે રમીએ જો જાય. ફેમિલી જો તો વાગી ગયા છે આઠ જેવું થઈ ગયું છે ને હવે આપણે હવે જમવા બેસી ગયા છે અને જમવા જો અમારે નવ્યા પણ બેસી ગઈ છે. જો હાય નવ્યા, જો ખીચડી ખાવા લાગી. જો હે ખીચું ખાત જો.
તો ખીચડી ખાવા માંડી છે ને આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે આપણે ગાંઠિયાનું શાક છે અને છે સેવ ટમેટાનું શાક ને બાજરાનો રોટલો ને ઘઉંનો રોટલી, મરચાં, ખીચડી, ઠંડી ઠંડી છાશ ને આવું બધું છે જમવાનું. કંઈક સાંજે અમારે જવા બાજુ ચાલુ થઈ ગઈ, જાતે ખાવા લાગી.
જાતે ખાય છે.
એ ખબર નહીં કેટલું ખાય, મૂડ હોય ત્યાં લગન હાલે.
જો
જો અને
એને ખબર છે વિડીયો ચાલુ છે.
અને ચાલો ફેમિલી, તો જમી લઈએ અને પછી આપણે પાછા.